ગુજરાતમાં નવા સંગઠનની જાહેરાત પહેલા સંગઠન પર્વની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે પ્રદેશ ભાજપ મહામંત્રી રજની પટેલે શું કહ્યું, આવો સાંભળીએ.
ભારતીય જનતા પાર્ટીનું આ સંગઠન પર્વનું કામ ચાલી રહ્યું છે એટલે પ્રથમ તબક્કામાં બૂથની રચનાઓ પછી મંડળની રચનાઓ તરફ અમે આગળ વધ્યા છીએ અને લગભગ બસો જેટલા બૂથ મંડળના પ્રમુખોની જાહેરાત એ થઈ ચૂકી છે અને આવનારા બે ચાર દિવસમાં લગભગ બધા મંડળો જાહેર થઈ જાય એ પ્રકારની વ્યવસ્થા સાથે અમે આગળ વધી રહ્યા છીએ. જિલ્લાની રચનાઓ માટે અમે એક સત્યાવીસ તારીખે મળવાના છીએ અને એમાં જે ગાઈડલાઈન નક્કી થાય એ પ્રકારે આગળ પછી એની રચનાઓ પણ ઝડપથી પૂર્ણ થાય એ દિશામાં આગળ વધીશું.
આમાં મોટે ભાગે રિપીટ કરશે કે કોઈ નવા ચાન્સ આપશે કે એવું કોઈ પોલિસી છે કે રિપીટ જ કરવા?
એવી કોઈ પોલિસી ભૂતકાળમાં પણ રિપીટ કરવા જેવી નહોતી, અત્યારે પણ નથી. ભારતીય જનતા પાર્ટી એ કાર્યકર્તાઓની પાર્ટી છે અને કામ કરતા કરતા જે રીતે વ્યવસ્થાઓ ગોઠવાતી જાય એમ ક્યાંક રિપીટ કરવાની આવશ્યકતા હોય તો રિપીટ પણ થાય અને નવા પણ પ્રમુખો બને એ પ્રકારે.